નમસ્તે મિત્રો, નવી શિક્ષણ નીતિ મુજબ વિદ્યાર્થીના અભ્યાસ દરમિયાન એમના શૈક્ષણિક રેકોર્ડને ડિજિટલ રીતે સેવ રાખવા માટે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ્સની જોગવાઈ છે, જેને ટૂંકમાં ABC ID તરીકે ઓળખવામાં આવે છે. આ એબીસીનું પૂરું નામ છે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ્સ. જ્યારે પણ વિદ્યાર્થી કોલેજમાં એડમિશન લે છે, કોલેજ કે યુનિવર્સિટી બદલાવે અથવા તો અન્ય ફેકલ્ટી કે નવા કોર્સમાં એડમિશન લે છે, ત્યારે આ ABC ID ખૂબ અગત્યનું બની જાય છે, જેમાં 12 અંકનો કોડ મળે છે. કેન્દ્ર સરકારના પોર્ટલ ઉપર આ રેકોર્ડ સેવ રહેશે. હાયર એજ્યુકેશનમાં દરેક વિદ્યાર્થીએ ABC ID બનાવવું જરૂરી છે. ત્યારે આ ABC ID card કેવી રીતે બનાવવું અને ABC ID number કેવી રીતે મેળવવો એના વિશે આ વિડીયોમાં પ્રેક્ટિકલ આપેલ છે. તો વધુ સમય ન લેતા let's start video. સૌથી પહેલી અગત્યની બાબત એ છે કે ડિજીલોકરની મદદથી આ ABC ID card generate થાય છે અને 12 અંકનો ABC ID number મળશે, જે ભવિષ્યમાં આગળ અભ્યાસમાં વિદ્યાર્થી એનો ઉપયોગ કરી શકશે. આ ABC ID એક જ વખત બનાવવાનું હોય છે. તો આના માટે તમે પ્લે સ્ટોરમાંથી ડિજીલોકર એપ્લિકેશનની મદદથી પણ આ સ્ટેપ કરી શકો અથવા તો ગૂગલમાં જઈને સર્ચ કરો ડિજીલોકર. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આવી રીતે જોવા મળશે, digilocker.gov.in. તો આ લિંક ઉપર ક્લિક કરો. જો તમે આની પહેલાં ડિજીલોકરમાં એકાઉન્ટ બનાવેલું હોય તો ફરીથી એકાઉન્ટ બનાવવાની જરૂર નથી, પણ જો તમે પહેલી જ વાર ડિજીલોકર ઓપન કરતા હોય તો એકાઉન્ટ બનાવવું પડશે. તો અહીંયા ઉપર જોશો તો બે ઓપ્શન છે, સાઇન ઇન અને સાઇન અપ. જો ડિજીલોકરમાં એકાઉન્ટ ન હોય તો સાઇન અપ આના ઉપર ક્લિક કરવાનું છે. જેવું એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણેના ઓપ્શન આવશે, Creating account is fast and easy, જેમાં સૌથી પહેલું ઓપ્શન છે ફૂલ નેમ. તો આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે એવી રીતે અહીંયા નામ લખવાનું છે. ત્યાર પછી ડેટ ઓફ બર્થમાં સૌથી પહેલાં તારીખ, મહિનો અને જન્મનું વર્ષ, મેલ ફિમેલ સિલેક્ટ કરો, મોબાઈલ નંબર લખો. ખાસ તો આધાર કાર્ડ સાથે રજિસ્ટર મોબાઈલ નંબર છે એ નંબર અહીંયા લખવાના છે. ત્યાર પછી ઈમેલ આઈડી અને 6 અંકનો એક પિન સેટ કરવાનો છે, જેની મદદથી તમે આ ડિજીલોકર એક્સેસ કરી શકશો. આટલું કરી અને સબમિટ, તો તમારું એકાઉન્ટ બની જશે. જેમની પાસે ઓલરેડી એકાઉન્ટ બનાવેલ છે તો એમને સાઇન ઇન ઉપર જવાનું છે. એકાઉન્ટ બની ગયા પછી સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે. સાઇન ઇન માટેના અહીંયા ત્રણ ઓપ્શન છે. મોબાઈલ નંબરની મદદથી સાઇન ઇન થઈ શકો, યુઝર નેમની મદદથી અને આધાર કાર્ડ નંબરની મદદથી પણ સાઇન ઇન થઈ શકાય છે. તો હું આધાર ઉપર ક્લિક કરી આધાર નંબર લખી અને નેક્સ્ટ આપું છું. તો હવે આધાર કાર્ડ સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એની ઉપર એક OTP code મળશે, એ કોડ અહીંયા લખવાનો છે. ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ દેખાય છે એ અહીંયા લખવાના છે અને ત્યાર પછી સબમિટ. તો આટલી વિગત લખી અને સબમિટ. ત્યાર પછી વેરીફાઈ સિક્યુરિટી પિન, તો 6 અંકનો જે પિન સેટ કરેલ છે એ પિન અહીંયા લખવાનો છે. જો તમે આ પિન ભૂલી જાઓ તો ફોરગોટ સિક્યુરિટી પિન ઉપરથી ફરી મેળવી શકાય છે. તો પિન લખી સબમિટ. તો હવે આ પ્રમાણે ડેશબોર્ડ તમે જોઈ શકશો, જેમાં અગાઉ જો તમે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો એ તમે અહીંયા જોઈ શકશો. અહીંયા બાજુમાં કેટલાક ઓપ્શન જોવા મળશે, જેમાંથી સર્ચ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરો. ત્યાર પછી સર્ચમાં અહીંયા ક્લિક કરવાનું છે ABC ID. ABC લખતાની સાથે જ પહેલું જ ઓપ્શન આવી રીતે અહીંયા જોઈ શકશો, APAAR ABC ID card. તો આના ઉપર ક્લિક કરો. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે એ ઓલરેડી અહીંયા ડિસ્પ્લેમાં તમે જોઈ શકશો. જન્મ તારીખ પણ લખેલી હશે, જેન્ડરમાં મેલ ફિમેલ સિલેક્ટ હશે. આઈડેન્ટિટી ટાઈપ, તો અહીંયાથી આપણે ક્લિક કરી આઈડેન્ટિટી ટાઈપમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે કે એમાં તમે શેનો ઉપયોગ કરવા માગો છો, roll number, registration number, enrolment number કે ન્યૂ એડમિશન. માની લો કે તમે એડમિશન લીધું હોય, રોલ નંબર હોય, રજિસ્ટ્રેશન નંબર હોય, એનરોલમેન્ટ નંબર હોય તો તમે લખી શકો છો. ન્યૂ એડમિશન ઉપરથી પણ તમે જઈ શકો છો. માની લો કે તમે અત્યારે રજિસ્ટ્રેશન કરતા હોય અને તમારી પાસે કોઈ વિગત નથી તો નન ઉપર ક્લિક કરી અને તમે આગળ વધી શકો છો. તો મારી પાસે રજિસ્ટ્રેશન નંબર છે એટલે હું રજિસ્ટ્રેશન નંબર અહીંયા સિલેક્ટ કરું છું. ત્યાર પછી આઈડેન્ટિટી વેલ્યુ, તો અહીંયા એ રજિસ્ટ્રેશન નંબર કયા છે એ અહીંયા લખવાનું છે. જો તમે રોલ નંબર સિલેક્ટ કરશો તો રોલ નંબર લખવાના થશે અને નન ઉપર ક્લિક કર્યું હશે તો અહીંયા કંઈ લખવાની જરૂર નથી. એમ છતાં જો સબમિટ ન થાય તો તમે અહીંયા NA અથવા તો 0 લખી આગળ વધી શકો છો. એમની નીચે છે એડમિશન યર, તો કયા વર્ષમાં તમે એડમિશન લીધું છે, તો તમે અત્યારે જો આ રજિસ્ટ્રેશન કરતા હોય તો 2023નું વર્ષ આવશે. ત્યાર પછી ઇન્સ્ટિટ્યુશન નેમ, જે સંસ્થામાં અભ્યાસ કરતા હોય એ સંસ્થા અથવા તો યુનિવર્સિટીનું નામ તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આવી રીતે વિન્ડો ખુલશે, જેમાં તમે જે સંસ્થામાં અભ્યાસ કરો છો એ સર્ચમાં જો અહીંયા નામ ટાઈપ કરતા એ સંસ્થાનું નામ મળે તો એ સિલેક્ટ કરી શકો છો, અથવા તો યુનિવર્સિટીનું નામ પણ અહીંયાથી તમે સર્ચ કરી અને સિલેક્ટ કરી શકો છો. જેમ કે હું અહીંયા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનું રજિસ્ટ્રેશન કરવા માગું છું તો એટલું લખતાની સાથે જ પહેલું જ અહીંયા જોવા મળે છે, તો એના ઉપર ક્લિક કરી અને ઓકે. તો આટલી વિગત થઈ જાય પછી ગેટ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરો. નીચે તમે સૂચના વાંચી શકો છો, પ્લીઝ વેઇટ. તો હવે તમે જોઈ શકો છો ABC ID card બની ગયું છે અને ABC ID જે નંબર છે 12 અંકનો એ પણ ડિસ્પ્લે થાય છે. આને આપણે ડાઉનલોડ પણ કરી શકીએ છીએ અને પ્રિન્ટ આઉટ લઈને પણ રાખી શકીએ છીએ.